તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની કોલેજની હોસ્પિટલમાં થાઈ ગર્લને લાવવાના મામલે ફજેતો થયો છે. ત્યારે રેસિડેન્ટ તબીબ સામે આ મામલામાં આક્ષેપો થયા છે, જેને લઈને પાલિકાની કાયદા સમિતિ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આજે સાંજ સુધીમાં રિપોર્ટ આપવામાં આવશે, ત્યારે ત્યારબાદ જવાબદાર સામે પગલાં લેવામાં આવશે. ત્યારે ગત શનિવારની મોડી રાત્રે સ્મીમેર હોસ્પિટલના જે કોલેજ કેમ્પસમાં જે હોસ્ટેલ છે ત્યાં એક રેસિડેન્ટ ડોક્ટર દ્વારા કથિત રીતે રંગરેલિયા મનાવવા માટે થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. જો કે ત્યારે કોઈ કારણોસર તેની સાથે ઝઘડો થતા રેસિડેન્ટ ડોક્ટરે થાઈ ગર્લને તમાચો મારી દીધો હતો અને જેને લઈને અસ્તવ્યસ્ત હાલતમાં થાઈ ગર્લ હોસ્ટેલના રૂમમાંથી ભાગી હતી અને જેને લઈને આખો મામલો તંત્રની સામે આવ્યો હતો. ત્યારે રેસિડેન્ટ તબીબ ડોક્ટર ઋત્વિક આ થાઈ ગર્લને હોસ્પિટલમાં લાવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સ્મીમેરની આબરૂને જે લીરે લીરા ઉડાડનારી આ ઘટના કે જ્યાં મધ્યરાત્રિએ વરાછા પોલીસ મથકે પહોંચી હતી કે જ્યાં થાઈ ગર્લે ફરિયાદ આપી ન હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે તપાસ કમિટી દ્વારા તપાસ બાદ આગળ પગલાં લેવાશે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે રેસિડેન્ટ તબીબ ઋત્વિક દરજી સામે આ પહેલા પણ જે પગલાં લેવાયેલા છે અને તે 6 મહિના માટે સસ્પેન્ડ પણ થઈ ચૂક્યા છે. ત્યારે 6 મહિના પહેલા સસ્પેન્ડ થઈ ગયા હોવા છતાં પણ જે કહી શકાય હજુ પણ તેની સદબુદ્ધિ નથી આવી અને વધુ એક કૃત્ય કરી બેઠો છે કે જ્યાં જે રેસિડેન્ટ ડોક્ટર હોસ્ટેલમાં થાઈ ગર્લ લાવ્યા છે. ત્યારે આને લઈને જ્યાં હોસ્પિટલના જે કહી શકાય રેક્ટર છે અને જે તંત્ર છે હોસ્પિટલનું તેને પણ અનેક પ્રશ્ન જે ઊભા થઈ રહ્યા છે કે આખરે કોઈ પણ જાતની દેખરેખ રાખવામાં આવે છે કે કેમ, કે જ્યાં કેવી રીતે કોઈ જે રેસિડન્ટ હોસ્ટેલમાં થાઈ ગર્લને આવી રીતે રંગરેલિયા મનાવવા માટે લાવી શકે. ત્યારે આ અંગે સુરત મહાનગરપાલિકા સંચાલિત જે સ્મીમેર હોસ્પિટલની કોલેજની આ ઘટના છે કે જ્યાં થાઈ ગર્લને રંગરેલિયા મનાવવા માટે લાવવામાં આવી હતી, પરંતુ કોઈ બાબતે જે ઝઘડો થતા જે કહી શકાય રેસિડેન્ટ ડોક્ટરે થાઈ ગર્લને તમાચો મારી દીધો હતો અને જેથી નાખુર થઈને થાઈ ગર્લ ત્યાંથી નાસી છૂટી હતી અને ત્યારબાદ સમગ્ર ભાંડો છે ફૂટ્યો હતો અને જે ઋત્વિક દરજી નામનો જે ડોક્ટર છે તેની રંગરેલિયા સામે આવી હતી. ત્યારે હાલ તો જે પાલિકાની કાયદા સમિતિ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે સાંજ સુધીમાં રિપોર્ટ આપવામાં આવશે અને ત્યારબાદ જવાબદારો સામે પગલાં ભરવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ જ રેસિડેન્ટ ડોક્ટર એટલે કે ડોક્ટર ઋત્વિક દરજી સામે 6 મહિના પહેલા પણ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને આમ છતાં હજુ પણ તેમની જે બુદ્ધિ ઠેકાણે નથી આવી અને ફરી એક કૃત્ય કરી બેઠા છે. ત્યારે હવે એમને ઉપર કયા પગલાં લેવામાં આવશે કાયદા સમિતિ દ્વારા એ તો હવે રિપોર્ટ જાહેર થયા બાદ જ જાણી શકાય છે. પરંતુ એક શરમજનક ઘટના જે કહી શકાય સુરત મહાનગરપાલિકા સંચાલિત જે સ્મીમેર હોસ્પિટલની છે ત્યાંની સામે આવી છે કે જ્યાં થાઈ ગર્લ જે છે તેને બોલાવી જે ડોક્ટર, રેસિડેન્ટ ડોક્ટર છે તેના દ્વારા રંગરેલિયા મનાવવામાં આવતી હતી.
हॉस्पिटल में जो वार्डन और जिन्होंने ये सर को बताया, डीन सर को बताया, उनको बुला के एक मीटिंग होगा। Then जो रेसिडेंट के अगेंस्ट में ये हुआ है उनके एचओडी को बुलाया जाएगा, उस रेसिडेंट को बुलाया जाएगा और उसके हिसाब से आगे की कार्रवाई होगी। प्रशासन के सामने तो मामला ऐसे ही आया है कि कोई लड़की वहाँ पे बुलाई गई थी, लेकिन लड़की कौन थी या क्या थी वो पुलिस वाले ज़्यादा बेटर बता सकते हैं, वो कोई इन्फॉर्मेशन कॉलेज वालों के पास नहीं। पुलिस ने सीसीटीवी कैमरा चेक करने की उस दिन कोशिश की थी रात में, लेकिन उससे क्या क्या मिला वो उनके पास ज़्यादा बेटर इन्फॉर्मेशन होगी। स्मीमर हॉस्पिटल में जो वार्डन और जिन्होंने ये सर को बताया, डीन सर को बताया, उनको बुला के एक मीटिंग होगा। Then जो रेसिडेंट के अगेंस्ट में ये।